હેલો મિત્રો, વરસાદ ચાલુ છે. જાણે ખેતરો બેટ બની ગયા છે અને આ છોકરીઓ નાવાયા છે અંદર. અને તો આગળ તે અંદર અંદર ડૂબકા મેં બતાડો. વરસાદ ચાલુ છે જોરદાર. ખેતરની વચ્ચે એક મંદિર છે, પણ એ પાણીમાં ડૂબવા લાગ્યું છે. જુઓ, ભારે વરસાદ ચાલુ છે. રાતનો વરસાદ ચાલુ છે, હજી ચાલુ જ છે. ખેતરો તળાવ બની ગયા છે, બેટમાં ફેરવાઈ ગયા છે વરસાદના. કૂદો કૂદો, છોકરા મસ્તી કર્યા છે પાણીમાં. જુઓ, ઉડી ઉડી પડો, નાવો પડો વગે. આ પાણીની વચ્ચે વચ્ચે માતા બેઠા છે. એ કોઈ મેં પાણી ભરાઈ ગયું છે. હોય બોર્ડર રાખો. છોકરા મસ્તીમાં ફૂલ ફૂલ મસ્તી ઉજી છે. છોકરાની મસ્તી ચાલુ જ છે. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, હોની હોને રોટલી ને કારેલાનું શાક. વરસાદ. અહીંયા પાણી થોડું ઊંડું છે, પગ અંદર પે જુઓ.
તો પણ વરસાદી મોસમમાં નાવાની ખૂબ મજા આવી રહી છે. વરસાદી માહોલ જામ્યો છે દ્વારકામાં. હા.